એક યુનિક ગાડી મારે જોવી હતી. મેં વિચાર્યું કે યુનિક ગાડી તો કઈ વેચવા લાવ્યું છું હું, એક અલગ જ લેવલની ગાડી, એક એવી એન્ટ્રી પાડે એવી ગાડી. તો આજના વિડીયોમાં મેં વિચારી લીધું કે મારે એક તો પહેલાં સારી હોન્ડા સિટી બતાવી છે અને બીજી પોલોની બતાવી છે. તો આજના વિડીયોમાં મારી પાસે અલગ અલગ ગાડીઓ આવી છે જે તમારા ફાયદા માટેની છે અને તમને સસ્તા ભાવે મળશે એવી ગાડી છે. જે તમે ઘરમાં ગાડી લાવી છે, વસાવી છે અને ગાડી ખરીદવી છે, તો આ વીડિયો તમે જોજો. જો સારી લાગે તમને અને તમને એવું લાગે ને કે આ ગાડી લેવા જેવી છે, સસ્તા ભાવની અને મોંઘા ભાવની, કોઈ પણ તમારું ઉપર નીચે એવું લાગે ને તો ગાડી ખરીદવા લાયક તમને અનુકૂળ આવે છે, તો તમે એને લઈ શકો છો. તો વીડિયો જ ખાલી જોવાનું છે તમારે અને ગાડી પસંદ કરવાની છે અને કોન્ટેક કરવાનો છે, મને ખબર જ છે ને તમને. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આ સારી સારી ગાડીઓ આજના વિડીયોમાં તમને જોવા મળવાની છે, મસ્ત મસ્ત. સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું વોલ્કવેગન પોલોની વાત કરવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. પેટ્રોલવાળી છે, બે હજાર પંદર મોડલ, ઓગણસાઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને ફર્સ્ટ ઓનર. આ ફર્સ્ટ ઓનરવાળી ગાડી તમને અનુકૂળ આવે, તમને પસંદ આવે અને તમને ગમી ગઈ હોય અને લેવા માટે ખરીદવી હોય ને તો તમે મને કોન્ટેક કરી નાખો. ફક્ત ને તમારા માટે ત્રણ પિસ્તાલીસ, ત્રણ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં સસ્તી ઓફર કોઈ નહીં આપે. બે હજાર પંદર મોડલ છે, તમે જોઈ શકો છો અંદરથી ગાડી પણ સરસ છે. ગાડીનું એન્જિન, ગાડીની બોડી અને ગાડીના સીટના કવરો સરસ છે, બધી રીતે મસ્ત લાગે છે. લેવા માટે તમે મને કોન્ટેક કરી નાખજો. હવે તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. આ ગાડી તમને પસંદ આવશે જ પછી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે. આ હોન્ડા સિટી છે. આ ગાડી વેચવાની છે ત્રણ પંચાણુંમાં, ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયા. એડ્રેસ આનું છે અમદાવાદ. આ City one point five S V M T ગાડી છે. આ બે હજાર ચૌદ મોડલની ડીઝલની છે, સેકન્ડ ઓનર છે. ઇન્સ્યોરન્સ આનો ચાલુ છે, ઇન્સ્યોરન્સ પતી નથી ગયો. એન્જિન બેન્જિન તમે ચેક કરી શકો છો આવીને. આમાં જોવા ના મળે એન્જિન અને આમાં ખબર ના પડે. બોડી આગળ પાછળ બધો લુક જોવો હોય ને તો તમારે રૂબરૂ આવીને ચેક કરી શકો છો. પણ આ ગાડી તમને પોસાય ને ત્રણ પંચાણુંમાં બે હજાર ચૌદની મોડલની, તો તમે વાત કરી શકો છો, મને કોન્ટેક કરી નાખજો. વસ્તુ સારું છે, કન્ડિશન મસ્ત છે અને સસ્તા ભાવે મળે છે. ચાલો બીજી જોઈએ છે.
હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ચાર પંચોતેરમાં વેચવાની છે. હોન્ડા સિટી એસવી, બે હજાર સોળ model, first owner, petrol, non accident, સો ટકા એન્જિન નવું છે, સો ટકા ટાયર નવા છે, સો ટકા કન્ડિશનવાળી છે એવું અંદર લખેલું છે. તમને આ ગાડી પસંદ હોય, આ કલર છે, તમે જોઈ શકો છો કલર પણ કેવો છે, તમે અંદર જોઈ શકો છો. વસ્તુ સારી લાગી છે, વસ્તુ કન્ડિશનવાળી લાગે છે અને સસ્તા ભાવે મળે છે, તો લેવા માટે તમે મને કહેજો. હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ પાંચ પંચાણુંમાં વેચવાની છે. હોન્ડા સિટી વીએક્સ છે. આ આ અમદાવાદમાં પડી છે. બે હજાર પંદર મોડલ, પાંચ લાખ પંચાણું હજાર ભાવ છે, પંચ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલની છે, ગોલ્ડન બ્રાઉન કલર છે અને ગાડી મસ્ત છે. તમારે જોઈએ લેવા માટે ફટાફટ તમે મને જણાવજો. અને હા, હવે છેલ્લી બતાવું છું. હવે તમારા માટે આ છેલ્લી જે નીચું મોડલ છે, આ બે હજાર નવ મોડલ છે. આની પ્રાઇઝ, આની કિંમત રાખેલી છે બે લાખ નેવું હજાર રૂપિયા. Honda City one point five S M T વાળી છે આ, ફર્સ્ટ ઓનર, કાર નંબર પણ કહીશ તમને. ફ્યુલ છે પેટ્રોલ, વ્હાઇટ કલરની છે. તમને જોઈતી હોય બાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી, તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. અને હા, કે આ વિડીયોમાં તમને ચારથી પાંચ મેં એવી એવી ગાડીઓ બતાવી જે હોન્ડા સિટી અને પોલો બે ગાડીઓ છે આપણી પાસે. કોઈ પણ એક ગાડી પસંદ આવી હોય તો ફટાફટ તમે મને કહેજો. આ વિડીયો સારું લાગ્યો હોય તો બસ એક લાઈક અને સબસ્ક્રાઈબ કરો, કેમ કે વિડીયો ગાડીઓના જ આવે છે.